નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સમગ્ર ગુજરાતમાં એક તરફ મકર સંક્રાંતિ પર્વની ઉજવણીમાં પ્રજાજનો લીન હતા, ત્યારે વડોદરા ગ્રામ્ય પોલીસ દ્વારા ઓપરેશન પરાક્રમ અંતર્ગત કુલ 17,93,000 રૂપિયાની કિંમતનો વિદેશી દારૂ અને મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો હતો અને દારૂની હેરાફેરીમાં સંડોવાયેલ ત્રણ આરોપીઓની પોલીસે ધરપકડ કરી હતી.
અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સતત કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને અકબંધ રાખવા માટે પ્રયત્નશીલ રહે છે અને ખાસ કરીને દારૂ, ડ્રગ્સ અને જુગાર જેવી બદી ડામવા માટે પોલીસને પણ છૂટો દોર આપી દેવામાં આવ્યો છે, જેને પરિણામે ખૂબ મોટા પાયે અસરકારક કામગીરી ચાલી રહી છે. વડોદરા ગ્રામ્ય પોલીસને પણ પાદરાથી મોટા પ્રમાણમાં વિદેશી દારૂ ભરેલી સફેદ રંગની Baleno car number GJ 06 RE 2253 Bhayli ફાટક પાસે આવનાર હોવાની ચોક્કસ બાતમી મળી હતી. જે બાતમીને આધારે ગાડી આવતા જ પોલીસે તેનો પીછો કર્યો હતો. જો કે આ ગાડી સાંગમા ગામ પાસે આવેલા આશીર્વાદ ફાર્મમાં ગઈ હતી અને ગાડી મૂકીને બે શખ્સો ફરાર થઈ ગયા હતા. જો કે આશીર્વાદ ફાર્મમાં દારૂની 106 પેટીમાં મૂકેલ 2360 વિદેશી દારૂની બોટલ્સનું કટિંગ કરવા બેઠેલા દીપેન ઉર્ફે ભટુ પ્રમોદભાઈ ભટ્ટ, રહેવાસી 16, મહાલક્ષ્મી સોસાયટી, પાદરા ટાઉન, બામણિયા કુવા પાસે રહેતો યુવરાજ જયંતિ પરમાર અને ઓધવ ભુલાની ખડકીમાં રહેતો હાર્દિક સુરેશ પટેલને ઝડપી પાડવામાં આવ્યા હતા અને ફરાર થઈ ગયેલ ગાડીનો ચાલક કિરણ કહાર અને રાહુલ માળીની પોલીસે શોધ આરંભી છે. ફરાસખાનાનો ધંધો કરનાર દીપેન ભટ્ટ એ ભારતીય જનતા પાર્ટીનો દેવ દુર્લભ કાર્યકર છે અને એક તરફ સરકાર દારૂબંધીને ડામવા માટે એડી ચોટીનું જોર લગાવે છે, ત્યારે ભાજપનો નેતા જ દારૂનો વેપલો કરતા ઝડપાયો એને પરિણામે ભારતીય જનતા પાર્ટીની શાખ ઉપર પણ બટ્ટો લાગ્યો છે. આધારભૂત માહિતી અનુસાર દીપેન ભટ્ટ ભારતીય જનતા પાર્ટીના ખેસ અને તેના ઓથા હેઠળ કાયદો પોતાના પિતાશ્રીની જાગીર હોવાનું માની બેઠો હતો એવું આ ઘટના પરથી પ્રતીત થાય છે. દીપેન ભટ્ટના પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સાથેના ફોટોગ્રાફ પણ વાયરલ થયા છે, જેને પરિણામે રાજનીતિ પણ ભર ઠંડીમાં ગરમ થઈ ઉઠી છે.
અત્રે નોંધનીય છે કે ચાલ, ચરિત્ર અને શિસ્તના સિદ્ધાંતો ઉપર ચાલતી ભારતીય જનતા પાર્ટીનો નોંધાયેલ કાર્યકર જો દારૂની હેરાફેરીમાં ઝડપાઈ જાય એમ છતાં પણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને ગુજરાત પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ રસિક પ્રજાપતિ દ્વારા કોઈ જ પ્રકારના પગલાં ન લેવાય તો ભાજપની અને તેના નેતાઓની કથની અને કરનીમાં જમીન આસમાનનું અંતર હોવાનું સ્પષ્ટ થાય છે. ખુદ ભાજપના ખેસ ધારણ કરેલા કાર્યકરો જ ગુનાખોરીમાં લિપ્ત હોય તો સામાન્ય પ્રજાનો કોણ બેલી, એવો પણ ગંભીર સવાલ વડોદરા જિલ્લા કોંગ્રેસના અધ્યક્ષ અને પાદરાના માજી ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર દ્વારા કરવામાં આવ્યો હતો. જસપાલસિંહજી, આપ ખુદ પાદરાના ધારાસભ્ય રહી ચૂક્યા છો અને હાલમાં જિલ્લા કોંગ્રેસની સંગઠનની પણ જવાબદારી નિભાવી રહ્યા છો. એક તરફ ભારતીય જનતા પાર્ટી દારૂબંધીના નામે ખૂબ કડક વલણ અપનાવવામાં આવશે એવી વાતો કરે છે, બીજી બાજુ એમના જ કાર્યકરો દારૂનું વેચાણ કરે છે. તો આપ એમ માનો છો કે આ ભારતીય જનતા પાર્ટીની કથની અને કરનીમાં ફરક છે એવું લાગે છે આપને?
જી બિલકુલ, જે પ્રકારે આપણે વાત કરી કે ભલે એ જે વાત કરતા હોય પણ કથની અને કરનીમાં ખૂબ મોટો ફરક છે. મેં આપને કીધું એમ કે જો રાજ્ય સરકાર એક દ્રઢ નિશ્ચય કરે ને ઈચ્છા શક્તિ એવી ધરાવે કે ગુજરાતની કોઈ પણ બોર્ડરમાંથી ગુજરાતમાં પ્રતિબંધિત જે દારૂનો પ્રતિબંધ છે, ગુજરાતમાં કોઈ પણ દારૂ અથવા તો અન્ય નશાકારક પદાર્થો ગુજરાતમાં નહીં ઘૂસે, તો ચોક્કસપણે જો એવી દ્રઢ નિશ્ચય રાખે તો હું એવું માનું છું કે કોઈની પણ એવી તાકાત નથી કે ગુજરાતમાં દારૂ ઘુસાડી શકે. પરંતુ કંઈક ને કંઈક રીતે આ લોકોનું ઢીલું વલણ હોય એના કારણે પણ ગુજરાતમાં ખૂબ મસ્ત મોટી માત્રામાં ઠેઠ ગુજરાતના અન્ય વડોદરા શહેર હોય કે અન્ય શહેરોમાં વારંવાર જે પ્રકારે દારૂ પકડાય છે એનો સીધો અર્થ થાય છે કે રાજ્ય સરકાર કંઈક ને કંઈક રીતે જે ગુજરાતની જે સરહદો છે અને એની જે ચેકપોસ્ટો છે એમાં કંઈક ને કંઈક રીતે એને સાચવવામાં નિષ્ફળ નીવડી છે અને એના કારણે યુવાધન બરબાદ થઈ.
એક તરફ વડોદરા જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ દ્વારા જિલ્લામાં ગુનાખોરીને નાથવા માટે અસરકારક પગલાઓ લેવાઈ રહ્યા છે, ત્યારે પોલીસના કામ ઉપર કૂચડો ફેરવવાનું કાર્ય ખુદ સત્તાધારી પક્ષ ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકરો અને નેતાઓ કરી રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે પણ આ માનસિકતા ધરાવતા કાર્યકરો અને નેતાઓ વચ્ચેની મિલીભગતનો પર્દાફાશ કરીને કોરાણે મૂકી દેવા જોઈએ એવી પણ લોકમાંગ પાદરા પંથકમાં ઉઠી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.